LCBએ દમણથી દારૂ ભરી નીકળેલી રિક્ષાને કલસર 2 માઇલ આગળથી ઝડપી. બીકે વાઇન શોપથી દારૂનો જથ્થો ખરીદી કરી ભરી આપનાર હાલ કિકલ્લા રહેતો અને મૂળ વરઈનો ઈસમને જાહેર કરાયો વોન્ટેડ. ગેરકાયદેસર થતી વિદેશી દારૂની હેરાફેરી રોકવા માટે વલસાડ એલસીબી ટીમના પોલીસ કોન્સ્ટેબલ વિવેક ગઢવી અને દશરથ ભરવાડ સહિતની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. આ દરમિયાન ઉદવાડા રેલવે સ્ટેશન પાસે આવતા તેઓને બાતમી મળી હતી કે ભૂપેન્દ્ર ઉર્ફે લાલુ મહેશભાઈ પટેલ, હાલ રહે કિકલ્લા, સન રેસિડેન્સી, મૂળ રહે પારડી વરઈ ગામ પટેલ ફળિયાનાઓએ દમણ પાતળિયા બીકે વાઇન શોપમાંથી દારૂનો જથ્થો ખરીદી રિક્ષા નંબર GJ 15 YY 0102માં ભરાવી તેના માણસ મારફતે રવાના કર્યો છે. જે આધારે એલસીબી ટીમે કલસર 2 માઇલ આગળ વોચ ગોઠવી હતી અને દારૂ ભરેલી બાતમીવાળી રિક્ષા આવતા અટકાવી હતી અને જેની તલાશી લેતા અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલ નંગ 294, જેની કિંમત રૂપિયા 28,650નો વિદેશી દારૂનો જથ્થો મળી આવતા રિક્ષા ચાલક મયુર ઉર્ફે મોન્ટુ ઠાકોરભાઈ કોડી પટેલ, ઉંમર વર્ષ 35, રહે ઉમરસાડી દેસાઈવાડ પારડીની ધરપકડ કરી હતી અને રૂપિયા 28,650નો દારૂ તેમજ રૂપિયા 5,000નો એક મોબાઈલ ફોન અને કિંમત રૂપિયા 1 લાખની રિક્ષા મળી 1,33,650નો મુદ્દામાલ કબજે કરી દારૂ ભરાવી આપનાર મયુર ઉર્ફે મોન્ટુને વોન્ટેડ જાહેર કરી આ મામલે એલસીબીએ પારડી પોલીસ મથકે ગુનો નોંધાવ્યો છે.